ચેસ કોણ રમે, કેરમ કોણ રમે અહીંયા આગળ? ચેસ કેરમ વાળું છે કોઈ કે જે ચેસ કેરમ રમતું હોય? છે કોઈ ચેસ કેરમ રમવા વાળું કે જે અહીંયા ચેસ કેરમ રમતું હોય? કોઈ નહીં રમતું? બધાના પત્તા જ રમવા છે? આ છે દરિયાપુરનું મનપસંદ જીમખાના, કે જ્યાં આગળ એવું કહેવામાં આવે છે કે અહીંયા ચેસ અને કેરમ જે જીમખાનામાં અંદર જે ગેમો રમાય ને એ રમવામાં આવે છે, પણ હજી હાલ બી પત્તાની ગેમ તો ચાલુ જ છે. ચીપો કાકા. દરિયાપુર મનપસંદ જીમખાના, જ્યાં અનેકવાર રેડ પડી ચૂકી છે. છેલ્લે જ્યોતિબેન પટેલ દ્વારા એકસો ને બ્યાસી લોકોને પકડવામાં આવ્યા હતા અને એ પછી પણ અહીંયા હાલ પણ જુગારધામ ધમધમી રહ્યું છે. દરિયાપુર પોલીસ અહીંયા આગળ કોઈ પણ પગલાં લેવા તૈયાર નથી. બેહો, તમે બેહો. કોણ છો?
કાકા આઈએ કહીએ નોકરી કરીએ.
હા, હું આ જગ્યાનો માલિક છું.
ના માલિક છો, નોકરી કરીએ.
આ જગ્યાનો હું માલિક છું અને અહીંયા આગળ મેં કોઈ જુગારધામ ચલાવવા માટેની પરમિશન આપી નથી. ઉપર શું છે? આ દરિયાપુર જીમખાનાનો ત્રીજો માળ, કે ત્રીજો માળ બી જુગારીઓથી ખચાખચ ભરેલો છે. કાકા, અહીં કેટલાના બોર્ડ ચાલુ છે? ભાગો.
નીચે ઉભા રહે.
ચાલો, સરસ. જુગાર રમવા આયા કાકા? આ જગ્યાનો માલિક હું છું. અહીંયા કોઈ જગ્યાએ મેં જુગાર રમવાની પરમિશન